ગુજરાતના હવામાન વિભાગ દ્વારા રાજ્યમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ હોવાની માહિતી આપી દીધી છે. શુક્રવારે હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્ર પરથી ડિરેક્ટર એકે દાસ દ્વારા આ અંગેની માહિતી આપવામાં આવી છે. એકે દાસે જણાવ્યું હતું કે ચોમાસાની વિદાય બાદ આગામી 7 દિવસ રાજ્યમાં હવામાન સૂકું રહેવાની સંભાવનાઓ છે. બીજી તરફ શક્તિ વાવાઝોડું વિખેરાઈ ગયા બાદ તેની અસરો હાલ ગુજરાત પર વરસાદની રૂપમાં થવાની કોઈ સંભાવનાઓ દેખાઈ રહી નથી. ગુજરાતના હવામાન વિભાગ માછીમારો માટે પણ હાલ કોઈ ચેતવણી ન હોવાનું જણાવ્યું છે. હવામાન વિભાગે હાલ ઠંડી ક્યારથી જામશે તે અંગેની કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી, પરંતુ લઘુત્તમ તાપમાનમાં સામાન્ય ઘટાડો થયો છે. જો કે આગામી અઠવાડિયા સુધી લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં કોઈ મોટા ફેરફારોની શક્યતાઓ નથી. શક્તિ વાવાઝોડાના કારણે રાજ્યમાં નવરાત્રિના અંત ભાગમાં વરસાદી માહોલ બન્યો હતો. જો કે વાવાઝોડું યુટર્ન લઈને ગુજરાત કે તેની આસપાસ પહોંચે તે પહેલા જ વિખારાઈ ગયું અને વરસાદની જે શક્યતાઓ જોવાઈ રહી હતી તે હવે રહી નથી. આ સાથે ચોમાસાની વિદાયની જાહેરાત થતાં હવે આગામી નજીકના સમયમાં જે કોઈ વરસાદી માહોલ બનશે તો તે કમોસમી વરસાદ ગણાશે. આ સાથે હવામાન વિભાગ દ્વારા શુક્રવારે જણાવવામાં આવ્યું હતું કે પવનની દિશા ઉત્તર પશ્ચિમથી ઉત્તર દિશાની છે. પવનની ગતિ 10થી 15 કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે.